તો જામનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી. પ્રમુખ મેયબેન ગરસરના અધ્યક્ષસ્થાને આ સામાન્ય સભાની અંદર જામજોધપુરના ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. 4 કરોડથી વધુના વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. ગ્રામ્ય પંથકની અંદર પ્રાથમિક સુવિધાઓ સહિતના કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે સભ્યોએ ચર્ચા પણ કરી. કર્મીઓએ સભ્યોના ફોન ન ઉઠાવતા હોવાની ફરિયાદો પણ આ બેઠકની અંદર થઈ. સમયસર રોડ રસ્તાના કામો ન થતા હોવાની સભ્યોની ફરિયાદ છે. જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ પંચાયતની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
કામ સમિતિમાં સીઆરની ગ્રાન્ટ એટલે કે કરંટ રિપેરની જે ગ્રાન્ટ છેલ્લા 2 વર્ષથી આ નહીવત માત્ર આવી છે. છેલ્લા એક વર્ષમાં માત્ર 90 લાખ રૂપિયાનું રોડ રસ્તાઓ રિપેરિંગનું કામ કરવામાં આવ્યું છે. ત્યારે દરેક જિલ્લા પંચાયતના સભ્યનો ખાસ રોડ રસ્તા બાબતે જ પ્રશ્ન હતો. સરકાર દ્વારા પણ છેલ્લા એક વર્ષમાં એક પણ ધારાસભ્યને નવો એક જોબ નંબર હજી સુધી ફાળવવામાં આવ્યો નથી. ત્યારે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓની હાલત અત્યંત કફોડી છે, જે અંગે આજે પંચાયતના ચૂંટાયેલા સભ્યોએ પણ સરકારમાં ઠરાવ મોકલ્યો કે વહેલામાં વહેલી તકે સીઆરના એડે ગ્રાન્ટ આપવામાં આવે અને જે તૂટેલા રસ્તાઓ છે એ રીકાર્પેટ વહેલી તકે મંજૂર કરવામાં.
જામનગર જિલ્લામાં ખાસ સામાન્ય સભા હતી અને બધાય સભ્યને બધાને હરખે ભાગે 15માં નાણાં પંચમાં બધાને હરખે ભાગે ગ્રાન્ટ આપવામાં આવી છે.